મારું નામ બારૈયા કેતન હકાભાઈ છે. હું મૂળ ભાવનગરનો વતની છું. હાલ હું મોરબી ખાતે આરોગ્ય શાખામાં ફરજ બજાવું છું.
હવે આપને શું શું તકલીફ હતી?
છેલ્લા છ મહિનાથી મને માથાનો દુખાવો અને એ પણ એક અસહ્ય હતો. અનિદ્રાની બીમારી હતી. સમય સમયે બીપી વધઘટ થઈ જતું, પછી આંખમાં જળજળી આવી જતા, ચક્કર આવવા, આવી વિવિધ બીમારી હતી મને.
કેટલા ટાઈમથી દવા લીધી આપણે?
પહેલાં હું વિલાયતી દવા લેતો. બે ત્રણ મહિના જેટલી મેં વિલાયતી દવા લીધી, પણ મને કાંઈ ફરક દેખાણો નહીં.
કેટલું?
પછી મને એવું થયું કે હવે હું આયુર્વેદ તરફ હું પ્રયાણ કરું મારું, કે કંઈક મને ફરક દેખાય.
એટલે તમારા ભાઈ થ્રુ તમે અહીંયા આવ્યા અને
હા, મારા ભાઈને પણ પહેલાં બીમારી હતી વાળની ને એવી, પણ એ તમારી થ્રુ મને જાણવા મળ્યું અને ભાઈ થ્રુ પણ મને જાણવા મળ્યું, જેથી હું તમારી પાસે સારવાર માટે આવ્યો.
હા, એટલે આપણે કેટલા દિવસ ટોટલ દવાને થયા?
દોઢ મહિના જેવું થયું છે દવાને.
હમ અત્યારે અત્યારે કેવું છે તમને?
અત્યારે જે મને બીમારી હતી ને એ સાવ નીકળી ગઈ છે, કાંઈ બીમારી જ નથી, બધી જ રાહત, કાંઈ પ્રશ્ન નહીં.
હમ બધી જ રાહત? હમ હમ અત્યારે ખાલી જે વાળની સમસ્યા છે એ છે, બાકી માથાનો દુખાવો તો બધું કમ્પ્લીટ રાહત થઈ.
હા, બધું કમ્પ્લીટ છે.
બરોબર. હા, તો આપણે આયુર્વેદ વિશે શું કહેશો આપ?
હું આયુર્વેદ વિશે આયુર્વેદ વિશે એટલું કહેવા માગું છું કે આયુર્વેદ છે એ આપણો પ્રાચીન અને શાશ્વત શું કહેવાય શાસ્ત્ર છે.
શાસ્ત્ર છે.
તો એની બાજુ આપણે પ્રયાણ કરીએ, આયુર્વેદનો એક લાભ લઈએ, જેથી જે વિલાયતી દવાથી આપણને જે આડઅસર થાય એ નથી થતી. અને બીજી વસ્તુ કે આયુર્વેદમાં જે તમને પોષણ મળે છે એ એક આપણા પ્રાચીન ઋષિમુનિઓના ગ્રંથ ઉપરથી આપણને મળતું હોય છે, જેની અલગ અલગ સારવાર હોય છે, અલગ અલગ ક્રિયાઓ હોય છે, જે આપણે સમય સમય અનુસાર અને જેમ આપણને આયુર્વેદ વેદ જેમ શીખવે છે કે આ સમયે આ વસ્તુ કરીએ તો એવી રીતે કરીએ તો તમને સો ટકા અને સફળ પરિણામ મળે છે.